તને કઈ યાદ છે તે ક્યાં નાખી હતી એમ?
નહીં.
જીનું એ ફ્રીજની ચાવી ખોઈ નાખી છે. નીલમ ક્યારની ગોતે, હું ક્યારની ગોતું, અને ફોનનું કવર કાઢીને નાખી દીધું અને એ કવર હજી હાથમાં નથી આવ્યું. એ આપીને તો જાય એમ જ નથી.
તો ઈ તો છું. હેલો ટુ ફેમિલી, કેમ છો? મજામાં? હું તે મજામાં જ છું. જાગી ગયા છે, હવે મારે માર્કેટમાં જવાનું છે. જવાનું છે.
હા, જાવું છે માર્કેટમાં, કઈ લેવાનું નથી. બધાને જય દ્વારકાધીશ, ગુડ મોર્નિંગ.
પાસ્તા બનાવવાના છે.
અને હા, અત્યારે છે ને સાડા અગિયાર જેવું થઈ ગયું છે અને વિડીયો જીનલે શરૂ કર્યો છે કા જીનલ?
હમ હા,
અને અત્યારે છે ને એવું છે ને કે જીનલને કંઈક ખાવું છે, એ તો પાવભાજીની ડિમાન્ડ કરતી હતી, પાવભાજીની ડિમાન્ડ કરતી હતી કા પેલા તો.
પાસ્તા ખાતો.
તો પછી મેં કીધું પાવભાજી તો અત્યારે બપોરે ન બને, પણ મેં કીધું લાય કંઈક બીજું આપણે ટ્રાય કરવી.
હમ
એમાં એવું છે, અમે છે ને ખાવાનું તો સવારમાં ટિફિનમાં બની જ ગયું હતું.
હમ આ શું બનાવવાનું છે?
આજ કહું છું ખરા, પાસ્તા બનાવી દઉં તને, હાલશે કે?
ખાશું.
રેડી, ડન, ખુશ?
હાલો જાસ, હાલો જાવી.
હાલો જ આવી.
તમારે ખાવાનું છે પાસ્તા?
હા, પાસ્તા ખાવાના છે, પાસ્તા.
પાસ્તા બનાવવાનું છે.
હમ રુદ્રને પૂછી જો હું ખાવું છે.
ઉદા, તાર શું ખાવું છે? ઉદા,
એ રિહાણો તાર એક
એમ કાંઈ નથી ખાવું, એમ કાંઈ નથી ખાવું,
રુદ્રને ખાવું.
નહીં ખાવું હોય.
તો રેજો વિડીયોમાં કન્ટિન્યુ.
તમે રજા કન્ટિન્યુ.
પાસ્તા જો મેં પાણીમાં બાફવા મૂક્યા છે, બાફવા. પાસ્તા બફાઈ જાય ને ત્યાં સુધી આપણે આ ખાવાની છે. હવે હું વાર છે, ફોન મૂકવાનો નથી તમારે બેયને?
ના.
હે જો ભાગ્યા, જો ભાગ્યા હો, કેવી ને એટલે ભાગે. ઉભા રહ્યો તો ક્યાં જવું છે? હે ભાગે કેવા બે? પાસ્તા જો બાફીને કરવી ને તો આ છે ને છૂટા છૂટા રે, ઓલામાં છુંદા છુંદા થઈ જાય, મજા ના આવે કા.
હમ
હાલો પાસ્તા જો વઘાર મારું છું. આમાં છે ને કાંઈ નાખવાનું છે નહીં અમારે, ટમેટું ને મરચાં ને એવું કાંઈ નહીં હાલે આમાં. ઝીણું ને અમારે ખાવાનું હોય ને એટલે મજા નહીં આવે, આપણે મોળા મોળા જ બનાવવાના છે પાસ્તા. પીળા આમાં છે ને એક જ મસાલો હારે આવ્યો છે કા, તે પીળા પાસ્તા જ બન્યા છે.
એક
ઓલા સોસ હારે નથી આવવાના, અમારે કાંઈ પડ્યા નથી ઘેરે, કેમ કે ક્યારેક જ પાસ્તા બનાવવાનો ને. પાસ્તા ને શાક ને રોટલી ને છે ને. તને કેમ બેન મજા આવે કે ખાવાની?
બહુ મસ્ત મના.
પાણી જો પૂરું થઈ ગયું હતું ને તો નાયા વગરના છે બેન. હમણાં હવે પાણી આવી ગયું છે, જો મોટર ચાલુ કરી છે, પછી જીનું નાઈ લેવાનું છે ને પછી હુઈ જવાનું છે. રુદા તું કેમ લહરી ગયો થો?
આમ
કેમ લાઈટ હોય છે.
હે રુદા તું કેમ લહરી ગયો થો?
આમ દીધું, આમ ઊંધા માથે પડી ગયો.
જોઈ ઊંધા માથે પડી ગયો.
હા
ગોદડા પાથરી દીધા છે, હવે હુઈ જવાનું છે બધાયને. પંખો જોવો ચાલુ કરો, હમણાં કેવો અવાજ આવે જોજો તમે, સાંભળો. બહુ ઊંચો હાથ ન કરાય, નકર એ હાથ કાપી નાખે. કાજીનું જીનલ જો મારો વ્લોગ કરે, હું એનો વ્લોગ કરું છું. તો ફેમિલી જો અત્યારે અમે હુઈ ગયા છીએ, તડકાના અત્યારે હુઈ જવાનું હોય કાજીનલ તો.
હા, હજી એક આમ આરામ કરે તે આરામ કરે
બેન માથે ન પડતા ક્યાંક બ્લોક કરતા કરતા.
આરામ આમ.
આરામ કરવી છે પાસ્તા ખાઈ. હાલો પાસ્તા ખાવા કે.
જો અમને તો નીંદર ન આવી, તો જે ખાવાનું ઘરમાં પડ્યું હતું એ બધું લઈને બહાર આવતા રહ્યા છીએ અને અહીંયા એક સાંયે બેઠી ગયા છીએ મસ્ત. કા વિનો અહીંયા નાસ્તો ખાઈ લેવી.
હા
મેં કીધું ત્રણ વાગી ગયા છે, કપડાં લેવાના છે, તડકે બળી જાહે કપડાં લઈ લેવી મેં કીધું, કેમ કે ઘડી મારશું પછી નિરાતે સાયો આવે ને તો એ મારશું. મેં કીધું લઈને પછી મૂકી દઉં એમ. બેનને જોવો અત્યારમાં નાવાનો વારો આવ્યો. કાજીનું મજા આવી ગઈ ને નાઈન પછી?
હા
હે હળવું હળવું લાગે છે ને? શું થયું તને?
ખિસકો તો નાખો.
જીનો લઈ હિસકો તોડી નાખ્યો એમ કે છે ઈ. એટલે એ બેન છે ને રિહાન બેઠા છે, એણે એ ઘોડિયામાં ઓલો હિસકો ખાતા હતા ને ત્યાં જો એક પાયો નોખો કરી નાખ્યો. નીલમ હરખો કરે છે. નીલમને એના આજ વહી જવાનું છે કા
હા, તમારે વહી જવાનું છે.
દેહમાં જવું કે
નહીં, અમારે નવી રૂમે હાલો અગિયાર કરવા.
નવી રૂમે અગિયારસ કરવા જાજો નીલમને? નહીં, અત્યારે તો આ બે થઈને વળ મારી મારીને ઘોડિયાને પાયો કાઢી નાખ્યો. એ બોલ નીકળી ગયેલો છે, જો અહીંયા પડ્યો બોલ. આ આ રુદુ એ અય કોણે તોડી નાખ્યું હે? જો એ જીનું નામ દે. તને કાંઈ યાદ છે બેન?
નહીં.
હે અય તને કાંઈ યાદ છે તે ક્યાં નાખી હતી એમ?
ના. નહીં.
જીનું એ ફ્રીજની સાવી ખોઈ નાખી છે. ફ્રીજની સાવી ખોઈ નાખીને એનો કોઈ વાંધો નથી, પણ પેલા ફ્રીજને તાળું મારી દીધું ને પછી ખોઈ નાખીશ. હવે એ ક્યાં ગોતી? આખા ધાબામાં ગોતી, આખી રૂમમાં ગોતી, સાવી ક્યાંય જડતી જ નથી. બોલો નીલમ ક્યારની ગોતે, હું ક્યારની ગોતું? અને અમારી બેનને પૂછીને તો એને પાછું યાદ નથી, કેમ કે એને આવું ન યાદ રહી. કા તે તાર પપ્પા આવશે એને શું કહેવાનું? સાંજે ફ્રીજ ખોલતું ખુલતું નથી તો એ કાંક કહે જ ને.
કઈ ન કે.
એટલે આમ રમતા રમતા આમાં કંઈક નાખ્યું હોય તો
આમ ક્યારના ગોતવી છે, નથી મળતી સાવી. એ રમતા રમતા એના હાથમાં આવી ગઈ ને સાવી, એટલે ક્યાંક
તમે હેઠે ઘા કરી દીધી ને તમારે કવર જેવું થાય, કવર ન હોય ને.
કાલ આના એ બે ભેગા થયા છે ને હમણાં થા બહ બહાટી જ કરે છે. કાલ આના ફોનનું કવર છે ને એ કવર કાઢીને ફોનનું કવર કાઢીને નાખી દીધું અને એ કવર હજી હાથમાં નથી આવ્યું. એ જડ્યું જ નથી, ઉપર નથી, રૂમમાં નહીં, કોઈ જગ્યાએ કવર આવ્યું જ નથી હાથમાં. તેણે ગમે ત્યાં કાંઈક નીચે નાખી દીધું, નીચેથી પછી કચરામાં વયું ગયું હોય. એવા કામ કરે બોલો. એમાં શું એને ફોનનું કવર એટલું બધું કાઢીને એને ઘા કરી દેવાનું ઓલું શું છે એમ કે ફોનનું કવર ખોઈ નાખ્યું ને સાવી ખોઈ નાખી. કાલ કવર ખોયું, આ સાવી ખોઈ નાખી. હવે સાવી કવર તો ઠીક હાલો, પણ સાવી નહીં મળે તો શું કરવાનું? ઘર ખોલાઈ ગયું છે. હવે જીનું એમ કહે છે મેં આમાં મૂકી હતી, હવે જોઈ જોઈ એમાં છે કે નહીં એમ એ ગોતે જો
તો તો
મળશે હવે.
હા, મળી જાય.
હે ફ્રીજ
એમાં નાવું
ફ્રીજ જો એમ થોડી ખુલ્લે, લોક માર્યો હોય તો લોક મારી દીધો. પહેલી વાર ફ્રીજ ને લોક માર્યો, લાવ્યા ને તે દુનું કોઈ દે લોક નથી માર્યું, ને બેને પહેલી વાર લોક મારી દીધો અને સાવી ગુમ કરી દીધી. આખું ઘર ખોલી નાખ્યું છે પણ સાવી ઓલરેડી ક્યાંય એટલે ક્યાંય મળી નથી.
ઓ હાલો આપણે હમણાં
અને હવે છે ને કાંઈક મારે કરવું પડશે, કેમ કે તાળું તો ફ્રીજનું ખોલવું જ પડશે ને. મેં કીધું હાલ ટ્રાય કરું હવે ખોલવાની, કેમ કે અમારે બેને તો હવે એને યાદ નથી રહ્યું, પાછા આપણે ખીજાવાની બીકમાં એને વધારે યાદ ન રહે, વધારે યાદ ન રહે જીનુને.
મને હા ના ખાતા.
આવશે કે હાથમાં આવશે કિશન કે શાંતિ છે, જરા ખુલે તો
તાળું માર્યું, ખોલવાની ટ્રાય કરું હવે અહીંથી.
મને ઈ તો તો ઈ તો તો
હવે આ પિન તો જાય એમ જ નથી,
એમ ઓલી કાઢતા તો
બીજી બીજી ગોતી જોશે, આ નહીં હાલે, આને
હા, પતલી હોય ને તો થાય. આમાં આ નથી વાળી
આય નહીં હાલે.
આપો આપો આપો
આ છે.
આ આ આ આ
લાય તો કાંટા પિન છે ને.
ચાલુ નથી, પીન છે.
ક્યાં મેં આ તો તાતે
હા હા ખુલ્યું તો ખરા, થાય ગોળ ખુલી ગયું. જો ફ્રીજ ફોન એ જે રિહાણેલી જ છે.
તમે આવો તો
જો હવે તું ટેન્શન ન લેતી હો બેન, ખુલ્લી ગયું છે તાળું.
એ વાંધો નહીં, હું તો મોકલી
એને એમ થાય કે મને ખીજા હે એમ, કાંઈ નહીં હાલ ન જડી તો બીજું હું.
વાંધો.
પણ એક ગુડ ન્યૂઝ છે, જો હું <laughs> છે ને એ મને એમ થયું કે અહીંયા અમારે પાર્કિંગ છે, જો અહીંયા પાર્કિંગ હેઠે છે ને તે અહીંયાથી આમ ઊંચો ઘા કરી દે કે નહીં, તો મને એમ થયું કે એણે નીચે નાખી હશે સાવી, એટલે હું ગોતવા ગઈ હતી નીચે. મેં આખું પાર્કિંગ શેરીમાં મેં જોઈ લીધું, કદાચ અહીંથી ફેંક્યું હોય ને તો એ ગોતવા ગઈ ને તો મને છે ને કાલ હું કહેતી હતી ને તમને કે ફોનનું કવર એણે ઓલું કરી નાખ્યું, તો એ હોત જડી ગયું.
હા, એને
ફોનનું કવર જડ્યું, સાવી નથી જડી, સાવી મારી જે ગોતવાની છે. ફ્રીજ ખુલ્લી ગયું ને એ કામનું છે એક મેન. છોકરા બાપા છોકરા હોય એને ખબર હોય.
દો દો.
હાલો જો રુદો જાય છે, રુદા આવજે હો.
આમ આમ ટાટા કીધા જો આવજો કે
અય રુદા, રુદાને કીધું કાલ અગિયારસ છે રોકાઈ જા, રુદો નોય રોકાણો કાલ, એટલે હવે આજ અગિયારસ થઈ ગઈ.
મારા અગિયારે પૂરી.
કાંઈ નહીં, આજ રૂમ આ લોકો રૂમ હાજે સેટ કરવાના છે, કરી નાખો, એટલે આમ કાલ સવારે અગિયારસ કરવા અમે ત્યાં આવશું. આજ આખી રાત તમે હુતા નહીં, રૂમ સેટ કરી નાખજો બરાબર, બસ એમ કરજો. હો રુદા, રુદો તો વહી ગયો.
જેનું આવી નહીં પણ જો જેનું કેવી બેઠી
જીનું રિહાઈ ગઈ, સાવી ખોઈ નાખી હતી કે નહીં?
એ ફાડી
પૈસાનું નથી કે.
હા હારું હાલો. હા હાલો, હવે આપણે અહીંયા વિડીયો પૂરો કરી દેવી. સાવી ગોતવામાં દી વયો ગયો બપોર પછીનો. કેટલી સાવી ગોતી અમે કાશીનું. અને અમારે જીનું બેન તો હજી રિહાઈને જ બેઠા છે, એને મનાવો પછી હાંસ પડી જાય ને પછી મળવી હવે કાલે વિડીયોમાં, નવા વિડીયોમાં. બધાને હેપી ભીમ અગિયારસ આજ જ થઈ ને. આ વિડીયો કાલ શૂટ કર્યો, આજ સવારમાં આવ્યો એટલે આજ આજ અગિયારસ છે આજ. હાલો હાલો, જય દ્વારકાધીશ.